એ સગના.
આ શેઠાણી.
શું કરે?
આ જો શેઠ કામ સીધી ગયા હતા, પાળિયું ચડાવવું.
એ કામ બામ પડ્યું મેં કે આ ફિરકી પકડ. પતંગ ઉડાડી.
પણ મને શેઠે આ કીધું છે.
અને ઈ ન કરું, હું કઈ કરવાનું? શેઠ તો કીધે રાખે. ફિરકી પકડ. એમ તો એ ફિરકી હું રાખું, તું મેકાવા જા. આમ મેકાવે.
અસલ શેઠાણી મૂકું. મારી રેખો તમને ટાયો ક્યાંય ન મળે.
આ બાજુ ફિરકી પકડવાની.
એ.
હાલ નીકળ. તો ફાડી નાખી. બીજી પતંગ ને રામ રૂપાઈ ફાડી નાખી. શું ઉડાડે તે ફાડી નાખી ઉલે એક પતંગ હતી.
શેઠાણી મેં નહીં ફાડી, આ તમે ફાડી.
આ જાય ફરી મેં ખાઈ.
હમણાં શેઠ આવશે ને તો મને ઘસકાવશે,
નો ખટલા હોય હું કહું ને.
પછી મને કાઢ નાખે છે.
પણ કાઢ નાખે તો હું કહી દે મેં કીધું. ના તને એમ કહેવાનું. હા ઉડી.
ઉડી ને ઉડી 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 ઉડી.
જો ફાડી દે મેં.
આ એવી બાકી છે. હાલ તો સગના તું હાલ તો.
હાય ઉડી.
પપ્પા, મારા મહેમાન કોણ પતંગ ને ઉડાડવા દે.
હા, એ બધું બેન જ કરાવવું છે, તારે એને ઉડાડવી.
મેં શું કર્યું એ?
તને મેં શું કામ સીધું હતું સગના?
શેઠ તમે મને પાડ્યું કીધું તું, પણ મને શેઠાણી કે પતંગ ચગાવાય.
પણ એ તો કામની ભૂખ દેવા વાળી છે, તું ન સમજતો.
લાવો ના તને ઘરના સરપંચ નથી બહાર ના છે મેકો.
શેઠ
ક્યાંથી ઉડાડવી તે સગના? જો તારે આ મજૂરમાં આ કામમાં રહેવું હોય ને તો હરખી રીતે કામ કર, નકર હું કાઢ નાખી તને.
તો મને શેઠાણી કે સરપંચ શેઠ ને હું કહી દે તમે તું આવી.
આ તો
ના નહીં, મારે ને મારે કામ જો તું કામે આવ્યો છો ને પુણે તો પતંગ ચગાવવા મારે ભૂખ નો
તો
આપણે હું કામ કરાવું છું.
આવે.
જો મને શેઠાણી
તારે નથી ઉડાડવાની પતંગ જ.
કે એમ કરું કે તમે કહો એમ કરું?
ના ના, મારું કીધું તું, આનું કીધું તારે નહીં કરવાનું. શેઠ કોણ છે?
શેઠ તમે જો
શેઠાણી કોણ છે?
તો બસ
શેઠાણી તમે બે
તું મૂંગી મરીને તારું ના કમાય ડાસુ ભાઈ નાખી.
તમે બે માણસ વસડે, મારે તો શું કરવાનું?
તું છે ને આ ધોરીએ બાંધી નાખજે, મારે સાંજે પાણી વાળીને જુઓ.
હારું હાલો, હું હા તો હારું હાલો, હું જોઈએ બાંધી નાખો.
એ સગના, હાલ પીજે.
હવ તો શેઠ મને શેઠાણી મને શેઠ પછી વધે છે.
નહીં વધે હું સૌ નહીં.
તો મને શેઠ છેલ્લી હોલ્ડિંગ ગન નહીં ગયા કે મેં કાઢ નાખી તને.
બસ તને હું તમ તાર નહીં સાવ તો ઈ ટેન્શન તું ન લ્યો તો. આ
તો મારે પછી મારે હપ્તા ભરવાના છે.
ઈ હપ્તાના પૈસા હું દઈ દઈશ. શેઠને તાર નહીં કહેવાનું. તારે એમ કહેવાનું કે વઈ જા તો તાર નહીં જવાનું. એમ કહેવાનું શેઠાણી ના પાડી.
તો હારું લ્યો શેઠાણી.
હાલ હાલ હાલ.
આવા શેઠાણી હોય ને તો બહુ સારું હો.
આવીને તરત ફાડી નાખી પતંગ.
હશે શેઠાણી. હે શેઠાણી, તમે શેઠ તમે બહુ ખારા બહુ કા?
એટલે મગજ ફરી ગયો.
એવું હે ને?
શું સરપંચ પણ છે, ગામમાં જઈને મગજ ખાઈ જાય આપણે.
સરપંચ પણ હિમાં.
એટલે એ મગજ ખાઈ ગયું.
મગજ પેર તમે શેઠાણી બહુ હારા હો.
આ ફાડી નાખી એનું શું કર્યું?
તમે કાલ બહુ સારું ખાવાનું બનાવ્યું હતું હો.
ખાવાનું બનાવ
અસલ શેઠાણી પકડું. શેઠાણી પણ શેઠને કહેતા હતા, હારી પતંગો લેતા આવે.
ફાડી નાખી એક હજી.
પણ એમ કરો, આપણે શેઠની મોટર રહી ને, હું કાલે હાકલે ને આપણે બે હાલો જાવી સિટીમાં ખીર કરવા.
અરે કહેના ક્યા ચાહતે હો?
કાલ જઈએ.
પછી શેઠને મારું બાનું ન દેતા હો.
ન દો.
ને પછી મને ના પડશે.
હા, નો દો. હા, નહીં ઉડે હું.
ને ઉડે.
મેકાય મેકાય મેકાય.
ઝડપ રાખો ને, હમણાં ઓલા શેઠ આવશે ને તો પણ મને વટશે.
શું આવે?
હું દવા સાટે એટલે હેરી?
એટલે હા, સારું હે ને?
સાટી સાટ નાખી?
હા, હજુ તો આટલા સા બાકી રહ્યા.
તો છે ને, આ પતિ રે ને એટલે આમાં પાણી ચાલુ કરી દઈએ.
હા, પાણી તો હવે હવે ચાલુ જ કરવું છે. આ મારા બાપા ઓલા ધોરિયો બાંધે ને પછી નીચે પેલા એ પાઈ દે, પછી પાઈ.
એટલે એ ધોરિયો નથી બાંધતા.
તો
ઈ તારી શેઠાણી નો રે.
એટલે હા.
એને હારે પતંગ ઉડાડવા હું ના પાડીને આવ્યો છું તોય પતંગ ઉડાડવા લઈને જાય.
એ બસ ને, હા, મારા બાપા પણ.
એને તારે તાર બાપાને સમજાવવું તો સમજાવી દે, ને હું એને કાઢ નાખવાનો છું. મારે આવા આવા માણસો જોવે, મારે આમાં આમાં ભૂખ ન આવે.
શેઠ કાઢશો ને, મારે ગાડીનો હપ્તો આવે ને જો આ તમે મને કાઢ નાખશો તો ગાડીનો હપ્તો નહીં પૂરું પડે.
પણ તમારા હપ્તા ભરે જાય ને અમારે પીછે અમારે એ પૈસા ક્યાં જ કાઢવા આવે? મૂળ તો એમાંથી કામ કરશો તો જ પૈસા આવશે ને.
કામ કરશે એ સાચી વાત તમારી, પણ પછી અમારે ગાડી ખેંચી જશે તો પછી.
ગાડીનું તમારે જોવાનું, એ તાર બાપાને તાર સમજાવવું પડે ને. એને કેટલી વાર સમજાવીને ગયો.
વાંધો નહીં, હાલો ને, એ તો હું કહી દઈશ, હાલો.
એને સમજાવી દઈએ.
પછી શેઠાણી તમે ના પાડતા હોય કે પતંગ ઉડાડવા ન્યા હુયા જાય.
પણ એ તો માથાની હા, એને મગજ જ નથી. એને સમજાવી એને મેં લગભગ ઘણી વાર તો ઠપકાઈ રહી છે, પણ તો એ નકટી રહે.
ઘીરે ઘીરે પૂછી ગયો હોય, આ કામ ન કરવા દે.
ઘેરે જ નો ઘેરે જ ન પૂરાય ને.
પણ પછી એ કામ કરો.
પછી હું બાય વગર નો થઈ જાઉં એવું કર્યું તો પછી.
એ સાચી વાત. હા તો વાંધો નહીં, હાલો ને.
આટલું સાંજ પાણી વાળ નાખજે એટલું સાટે પાણી ચાલુ કે લાઈટ છે ને?
હા હા, લાઈટ વહી જાય અત્યારે, હમણાં આવશે.
હા તે સારું.
એ લ્યા, મારું બેટું, મારા બાપાને બહુ પતંગ ઉડાડવાનો શોખ છે અને આમ નામ કરશે ને મારા બાપા તો બેન કાઢી મૂકશે, હપ્તા નહીં ભરાય ને લોન વાળા ખેંચી જશે ગાડી. શું કરવું એમ? હાલને મારા બાપાને સમજાવું શું કે, કામ નહીં ભેગું થાય.
તો પડી છે, પડી છે.
ઉડી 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 ઉડી.
છોકરો મેકાવે.
છોકરો આવ્યો.
તું ફેરી
મમ્મી, મને પતંગ ઉડાડો ને કરું, મારા પપ્પાને કઈ આવી.
કી હજાર નથી મારે ઉડાડવાની ન હોય.
એક વાર ઉડાડજો ને કરું, કઈ આવીશો.
બે કી હજાર નથી. આ તું આ મેકાય ઈ ભરજે એને.
શેઠ આવે છે મને ધમકાવશો.
પણ હું સાવ નહીં.
પછી શેઠાને તમે મારી બાજુ થાવ તો સારું, ન કર.
તને નો કાઢવા દઉં.
એ સગના,
ઉડી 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 ઉડી.
ઉડી ઉડી ઉડી.
એ સગના, કેવો માણસ હો તને એવું સીધીને કયો હું તા ગાંડા રે તું તે પતંગ ઉડાડવા મળ્યો.
શેઠ આવી ગયો.
તું ઉપર જા ઘીરે જા, તું તો કઈ કામ જ નહીં હુજવા દે. ઉપર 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 હાલ,
પતંગ લાવો, પતંગ મારી.
આ લઈને ઉપર જ જા. અને તું લાય કોદાળ હાલ લય. માર તારે તમાર જેવા,
શેઠ હવે ને હવે નહીં કરું, પણ મને શેઠાને નોટ કે હું
મારે તમાર જેવા માણસો જોવે જ નહીં. આ તમે આ ભૂખ દીશો, મારે હું બીજા ગોધરિયા લઈ આવી. આ ગામના ને દઈને તો હામું અમારે દખ થયું.
શેઠ હવે છે મને શેઠાને કે એ ભલે શેઠે કીધું.
ઈ જે થવું એ થાય, તમારે જે ભૂખ આવે ને ઘીરે તો ભલે ભૂખ આવતી આવે. આપણે આમ માણસ સમજીને આમ થોડાક પૈસા આવે એમ કરીને રાખ્યા તમને, તમે એના લાયક જ નથી.
હવે શેઠ હવે નહીં કરું આવું.
ના ના, તું ઘર ભેગો થા.
શેઠાને તમે જ કયો, અમે મને શેઠે કાઢ નાખ્યો.
હલે તું હાલ,
એ કે હવે તને નોકરીમાં રાખવાનું.
એમ કીધું તો શેઠે કીધું તું જા.
તમે જ કહેવાય કે શેઠ ભલે કે હું તોય રાખીશ.
હલે હલે તું.
શેઠે કીધું જા અને મને એમણે મારશે, તું જો જા.
શેઠાને તમે આમ કર્યું,
આ ફિરકીને પતંગ લેતા ઉડાડજે, હું કાલે આવીશ. જા.
મારે ફિરકીને શું કરું? તમે કહેતા હતા હું કે હું શેઠ ભલે ના પાડે હું તોય તને રાખીશ. અત્યારે શેઠે કાઢ નાખ્યો તો તમે કીધું કે હવે મારું ન હાલે.
મારું નો હાલે.
એટલે આ તું વેતી નો થા ને કહું છું, ઉપર હાલ.
શેઠાણી
એ જો તું માર તને તું હાલતી થઈ ત્યારની હવાની સોટી સો નાની સો ઓલા છોકરાને ઉડાડવા દીધી,
શેઠાણી પેલા મોટી મોટી કીધી શેઠાણી, હું નહીં કાઢવા દઉં.
છોકરાને ઉડાડવા દીધી.
અને તારી પાસે મને કાઢ નાખ્યો શેઠે તો તરત કીધું મારું ન હાલે. શેઠાણી દે પેલા મોટી મોટી કીધી કે હું નહીં તને કાઢવા દઉં, નહીં કાઢ નાખ્યો ઘડીક વારમાં.
થાક્યો છે દવા સાટે. એ બાપા,
હા બેટા બોલ બોલ.
તમે આમ કેમ કરો એમ?
કા
ભૂંડ્યો ઓલા શેઠ આયા હતા મારી પાસે, ઈ કે નકરો કે પતંગ ઉડાડે છે કે શેઠાણી હારે કે.
હું લેવા? પણ શેઠાણે મને એમ કે તું ફિરકી જાય ને એ મને નો થાય કાં શેઠ કામ સીધી જાય ને શેઠાણે મને કરવાનું હતી.
પછી મેં શું કીધું, મેં કીધું હું સમજાઈ દઈ મારા બાપાને, હવે એકદમ જવા દો. મેં એમ કીધું કા
તો હવે શું જવા દે, કાઢ નાખ્યો.
બંધ ને નો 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 સુખ સહન થયું ને.
પણ શું કરું, શેઠ મને કામ ચીંધે, શેઠાણે મને કામ કરવાનું હતું. મારે બે વાસાળા હુડા વાસાળા હોપારી થતી.
એમ નહીં, એમ નહીં, હવે તમને કાઢી નાખ્યા, હવે મારે ઓલા ગાડીના હપ્તા હું કેમ ભરવાના, હવે ક્યાં જવાનું?
હવે તું શેઠ પાસે જાને કંઈક મનાવો તો
હું મનાવવા જવું પણ તમે પછી હવે આવું નહીં કરો ને. શેઠાણી કે તો કરવું પડે, એ આપણે હાચી વાત.
તું એ વાત થાય છે ને.
હા પણ એ હાચી, પણ હવે શેઠાણીને કહી દેવાનું મારે કામ હે, હમણાં હમણાં હું આવું એમ કહી દીજો.
આ તે સારું,
બહુ અત્યારે હું એમ બહુ ન શેઠાણી હારે રમતા.
આ તો સારું, વાંધો.
મને ખબર છે કે તમારે ઘેરનો પતંગ ઉડાડવાનો બહુ શોખ છે, પણ આ તો
તને 12 મહિને એક તહેવાર આવે બેટા.
એક તહેવાર આવે, સાચી વાત, પણ પછી આવો આમ ન કરશો ને આમના ભેગું નહીં થાય.
હવે ન કરું એવું. હા, પણ નહીં, આવું ન પડે.
હા તો હારું હારું, હું શેઠ પાસે જાતો આવું, મનાવતો આવું.
હારો. શેઠ ને મારી વિના કઈ ભલે છોકરો ગયો છે, પાછા શેઠ એમ કહે કે જા તાર પપ્પાને લેતો આય. મારી વિના કોઈ કામ કરે જ નહીં એવું. હમણાં પાછો આવશે હાથ કરવા, જોઈએ છોકરો મને.
જો તો છોકરા, તારી માએ કઈ હુજવા ન દીધું ને.
કઈ નો.
એમાં ઓલાને કાઢી નાખ્યો મેં. હવે એક બીજાને ગોત્યો છે, ફોન કરી જોવું કેટલેક પહોંચ્યો છે.
હાલ આપણે બે પતંગ ઉડાડી દઈએ.
હું નથી આવવાનો, તે મને ઉડાડવા નથી દીધી કા?
તું તાર બાપા જેવો જ પાકો, પતંગ જ નહીં ઉડાડે.
આજે ઉપાડતો નથી.
હાલ ને.
હાલ્યો આવતો હોય.
ફિરકી પકડજી.
આ આયા ઈ જ તે.
કા?
અહીં બેહી જા.
હારું હો.
આ કોણ?
તો હું બોલાયો એને?
કામ કરવા બોલાયા. તો શું લેવા તને ફોન કર્યો મેં? પગારદારમાં રહેવું તારે?
પગારદારમાં જ હોય ને.
કામ હરખી રીતે કરવાનું.
કામ કમ્પ્લીટ થાય, એમાં કાંઈ ન ઘટે.
એવું?
હા.
તો જો આ શેણામાં પાણી વાળવાનું છે. કેટલો પગાર?
હું મહિનાનો એ તો કયો પેલા.
15,000.
ઓલાને કેટલો આપતો પેલા?
કોને?
પેલા એક કાંઈ હતો ને.
એને 11,000 આપતો.
ખોટું બોલો, 20,000 હતો.
એ મૂંગી મરીને તું તો ભૂંડા.
20,000, 20,000 કોણ બિચારા? 10,000 ઓછી દો.
હા, તે કાંઈ વાંધો નહીં, 15,000 આપણે હાલશે.
હાલશે ને?
હા.
તો હારું હાલે, સોટે પડતો કામે.
પણ કામ તો કંઈક સીધો પેલા.
કામ તો સીધું જ ખરા, પાણી વાળવાનું.
હજુ પણ લાઈટ જ નહીં આવ્યું હોય.
તને અમારી લાઈટ ની તને શું ખબર? લાઈટ છે જ તે.
લાઈટ વહેલા આવે.
સારું હાલ જા. એ છોકરા જાતો, તારી મારે ઓલા મજૂરને પાસ પતંગ ચકાવવા નથી ચડાવી દીધો ને, કામ કરતા ને કામ કરતા અમુકનું કામ કરતો ઓલાને કામ નહીં કરવા દે.
એટલે આ શેઠે મજૂર બીજો ગોતી લીધો કે શું?
કા હરી?
કા હારું હો, આ મજૂર બીજો ગોતી લીધો કે શું?
ગોતી લીધો ને, તારા બાપાનું કામ નહીં આમાં.
બસ ને તમને
એ આવા કામ કરીને દે, આ જો ગોધરિયો ગોઈતો નવો લાયો.
પણ તમે ઈ હાચી વાત, પણ હું નતો કામ કરતો.
તું કરતો તો પણ તારા બાપો નતો કરતો, એનું શું કરવું?
તમે ભૂંડો આમ જ કરતા.
આ પતંગ સગાવા હું લાયો છું.
પતંગ સગાવી હાચી વાત, પણ મારે નથી પોહાતું.
ના ના, મારે નથી જોતું.
પણ હવે મેં મારા બાપાને સમજાવી દીધા, હવે ઈ નહીં કે.
ના ના, ઈ ભાઈ એ કમ્પ્લીટ કામે ચડાવી દીધો ને હવે.
ઈ મારા બાપા શું કે?
અરે ઠેઠ આમ એમપી માંથી લાયો, એને પાછો મોકલવો મારે?
પાછી ની હાચી વાત, પણ હવે નહીં એમ મારા બાપા કરે.
ના ના, ઈ મારે કાંઈ નહીં કરવું.
પણ
જા તું ઓલા પણ આપણે ઓલી દવા છાંટવાની થોડીક બાકી રહી જાય છે ને.
સાઠ દીજી.
પણ હવે કેમ સાટવી? તમે હવે ના પાડી દીધી હાવ.
એ તાર બાપા ના પડે, તને થોડી ના પડે છે.
પણ હવે મારા બાપા જાય તો મારે જ ત્યાં જવું ને વાય વાય.
તો તું વિયો જાય, તારે ન આવવું હોય તો.
પણ એને કાઢ નાખો ને, મારા બાપા હવે કામ કરશે.
ના ભાઈ, કઈ ને મારે એને થોડોક ધક્કો કઈ કરાવે, ઠીક ક્યાંય જ બોલાયો.
તો મેં મારા બાપાને સમજાવી દીધા, હવે ઈ નહીં કરે. એને એમને શું કીધું? ઈ કે મને શેઠાણી કે ઈ મારે કરવું પડે, શેઠ કે ઈ કરવું પડે.
ના, એમ મારે ઈ નો માને હવે.
એટલે તમે ભીંડો આમ જ કરતા હોય.
ના, એ એમ થઈ ગયું હવે.
વાંધો ને, હાલો હું ક્યાંક બીજે એમ ક્યાંક ગોઠવી નાખું.
ગોઠવી નાખજે ને ઘેરે ને ઘેરે રાખજે, ઈ બીજાને ભૂખ દીજે, બીજે અહીંયા મૂકીશ અહીંયા.
પણ ધીરે ધીરે પછી એમ પછી ખાવાનું પીવાનું કઈ હાલવું પડે ને.
ના ના, ઈ કઈ કામ કરીને દેતો તો.
કામ કરી ન દે, પણ હું તો મથું ને અરે અરે એમ. વાંધો નહીં, હાલો ને હું કહી દઈશ.
પપ્પા, મમ્મીએ કીધું પતંગ લેવા પૈસા આપો.
હમ નથી દેવા તારે, તાર ઈને નથી દેવા, તારે ઉડાડવી હોય તો લઈ જા.
હા તો લાવો.
હમણાં લઈ જજે.
ઓલા એને ઉડાડે પતંગ એટલે મને કીધું.
એટલે હા.
એ આવું કરવાનું હતું તારે?
કા?
એટલે આમને
એ એને હળી પકડી, ફિરકી પકડવા દે.
એ શેઠાણી ઘડીક રહ્યો ને મને વાત કરવા દો ને.
ફિરકી પકડ.
એક ઘડીક મારી ને હેઠી.
પણ
આ આમ હાવ આવું કરવાનું હતું? મારા બાપાને કાઢ નાખ્યા ને તારે રહી જવાનું.
કોણે તમારા બાપુ કાઢ્યું?
એટલે શેઠે કાઢ નાખ્યા, ઈ કે મને કે નવો બીજો મળ્યો હે.
એ ફિરકી પકડ, ફિરકી.
પણ એમાં મારે શું લેવા દેવા? મને તો બોલાયો એટલે મારે હું આવ્યો.
ભૂંડા હાસુ કઉ તું વ્યો જા ને, એટલે અમે આ રળી ખાઈશું.
એટલે હું ઠેઠ ક્યાંથી આવી ખબર છે.
આ એટલે જ તે પાછો હોય જાય, હજુ પૈસા આપું, ભાડું આપી દઉં તને.
પણ એમ નહીં કરું, હું આયો મારો મહિનો સડતો થઈ ગયો. હવે હું પાછો છું મહિનો.
એ ફિરકી પકડ ને, સીના તને રાખ્યો હે.
જા ને એટલે ભૂંડા આ તું ભૂંડા મારું નહીં હાલવા દેતો હરખું.
ફિરકી પકડ.
એ હા ભલે ને.
હું એટલે આ હું
એ તને એટલે કામે છોટો, તારે વહી જવાનું એ તું જા જા.
પણ આ શેઠાણી કે ફિરકી જાય હું આ
ઈ શેઠ એટલે આ તો એવી પાકી કે ખબર નહીં પડતી, મજૂરને ટકવા નહીં દીધી કઈ ઉપડાયેલ વેતી થા.
તો તમે ફિરકી પકડો, હાલો.
ના, છોકરા ઉડાડ્યા જેવા હે ને તું કેવી શોખે ખબર પડે તને?
મારો શોખ છે.
ઉપડાય હાલ વેતી થા. એક કઈ ને ટકવા નહીં દીધી.
લાવો લાવો, હા લાવો.
ફિરકી લે, છોકરાને દઈ દીજે ફિરકી.
આ પકડ, ફિરકી પકડ.
એ તારે હવે કામ કરવાનું હોય ને તો હવે શેઠાણે ક્યાં નહીં તારે નહીં કરવાનું, હું કહું એટલું જ કરવાનું તારે.
મારે શેઠ કે ઈ કરવું પડે, શેઠાણી કે.
ના ના, એમ કીધું તઈ તારે કરવાનું. જો ઓલાને એમ જ કાઢી દેતો.
એટલે જ કહું ઈ રવાઈ દો ને કાઢ નાખો ને આ ઈ એવો એવો જ કરશે.
ના ના, એ કઈ બરોબર છે. તું હવે સમજી ગયો ને તું તારા બાપાને મેં કેટલી વાર સમજાવ્યો તને ખબર.
પણ આ એકલો માણા એટલે શેઠાણી હારે પતંગ ઉડાડે. મારા બાપુ પતંગ ઉડાડતા, હું તો પણ કામ કરતો ને સાઈડમાં.
તું કરતો તો પણ તારા બાપુને કરતા ને બે નો પગાર તો દેવાનો.
હા પણ એ સાચી વાત છે, જો નહીં હાલે.
તો પછી
જા નહીં તું ક્યાં આવ્યો?
ના ના, તું જા જતા તું તને કામ.
આવું ને આવું મારા બાપા કરતા હોય. કહું છું ખરખાઈ રહ્યો, નો માને.
કા કા બેટા, શેઠે હાથ કરવા મોકલ્યો ને?
હું તંબુરો હાથ કરે, બીજો અહીંયા ગોઈ લીધો.
શેઠે બીજો કોઈ લીધો?
તો મજૂર બીજો ગોઈ લીધો, મજૂર.
મજૂર.
શું કરવાનું?
ખોટું ખોટું કેતો હોય.
એટલે ખોટું નહીં કેતો, હાસું કહું.
બીજો મજૂર કોઈ લીધો?
બીજો મજૂર ગોઈ લીધો ને ઈ તે જો ઈ પાણી વાળા મને આપણે બેન તગડી દીધા. ઈ કે તું વિયો જાય કે મને કે.
તો શેઠાણી કેતે હું બીજો મજૂર નહીં ટકવા દઉં.
હા, તે જોયું છે કેટલાક દી ન ટકતો. તો આપણે ક્યાં આવી જો આપણે ક્યાં આવ્યો કરશું?
બીજો મજૂર આવી ગયો હોત.
આ હે કઈ બીજી એ કઈ વાડી?
હાલ ના જાય બાદ વાત તે.
હાલો.
શેઠાણીએ મને આ હા.
એમ નહીં, શેઠ નો હોય ને ઓલા બીજો મજૂર આવ્યો ને ભાઈ મી ધોઈ નહીં.
એ મારી મેં ધોઈ નાખ્યું.
હાલો, એમ તગડે.
અને મજૂરને ક્યાં ખબર છે કોણ છે?
અને ઈ તો એને ક્યાં ખબર કોણ?
ઈ બા કે ગો એમપી બાજુનો હે.
હા, ઈ કે એમપી બાઈ એને ઠોક નહીં.
હાલ ઠોક નાખ્યું.
હાલો.
હાલ.
ઓય શેઠ, લ્યા બાબા, શેઠ બેઠા હે, શું કરું?
ઓ.
પૂછા હે સાનમાં ન ખાવ,
હોતા હે. ઓલો મજૂર કામ કરે છે, શીખી નાખ્યું.
અવાજ ન કરતા, હવળે હવળે.
શું લેવા આવ્યો?
કામ કર.
અહીંયા ભાઈ, મારી નોકરી અહીંયા હતી ને તું અહીં આવી આવ્યો હો.
તો મને શેઠે કીધું હું આવું નહીં.
શેઠા બોલે કે તું ક્યાં નો હો, ક્યાં નો હો?
એમપી કોઈનું.
એ પાછો આવ્યો હતા, મારી નોકરી છે અહીંયા.
હા, તો પાછો આવ્યો તા.
હા, તો હું શું લેવા છું? મને શેઠે કીધું.
એટલે અવળું બોલ ને હમણાં.
અને અવળો બોલ, અવળો બોલ, શેઠ ઉતારે,
આવડે નથી બોલવાનું.
કા
શેઠ ઉતારે, અવળો બોલ,
મારે અહીંયા કામ કરવા આવ્યો કે હું થોડો કઈ
શેઠ કોઈ આડો નહીં ફરે ને કઈ નહીં. હમણાં નહીં પાર દે ને એક બૂમરૂટું મૂકીને હમણાં માથું
એ હું ન
પાડ દે,
એ દેખી.
જાઉં, એ હું ન જાઉં.
પાડ દે ને મારી લેવાય. એ લે, એ શેઠ આયા, શેઠ આયા, માન્યો
એ, શું છે? એ, શું છે? એ, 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 એ.
ને થાન રાખવાનો જ નથી,
સગના, શું છે?
આને રાખવાનો
મારી નોકરી હતી ને ઉઈ ગયો.
પણ નોકરી ભલે તારી હોય, જમીન બધું મારું ને વહીવટ બધો મારો ને મારે એને રાખવું હોય તો હું રાખું.
કા
પાદરો આવીને મારવા જ મીન્યો.
એ તને મેં કાઢ મૂક્યો છે ને,
અમારે
એ મને શેઠાણી કીધું હું નહીં કોઈને આવવા દઉં.
પછી શેઠાણી આ વહીવટ કરે છે, હું કરું છું?
તમે વાત કરો, પણ શેઠાણીએ કીધું હતું કે તારે તને જ રાખવાનો હોય. એને કીધું, તમારી ઘરના કીધું હું મારે નોકરી જઈએ.
પણ તારે મારા ઓલામાં તારે લપ કરવા આવે ને શું જરૂરી?
આને અમારું લે ધંધો ખુલ્લા કરવો પડે.
હા, આમાં ધંધા હોલે ફાટ મારવી પડે.
ધંધો તો ધંધો મારો કે તમારો?
ધંધો તમારો, નોકરી
તો
મહેનત અમારી
મહેનત આમાં નોકરી હું હતો ને.
એટલે તમે દાદાગીરી કરવા આયા છો?
દાદાગીરી નહીં, શેઠાણીએ કીધું તું મને, કીધું કે તને નહીં જવા દઉં.
તો શેઠાણીએ કોને કીધું તું? પછી શેઠાણીને મેં હાજર ધોઈ નાખી.
તો હુકવી નાખો, જાઓ.
હવે તું હાલ આપણે કીધે.
તને જોઈ લીધો.
તું બહાર નીકળી જાય, તને ખબર પડે.
એ ઈ બારે તે હું એને હારે જ છું.
હમણાં ફોર વ્હીલ લઈને જ આય નીકળું.
નીકળી ગયા અહીંયા.
ઓલા માર્ગે જ આવું.
ચારે ટાયર ના પંચર નો કરી નાખું તો
હા, જાઓ બે હવે એક નથી રાખો.
તું આવ્યો ને તો તને ધોઈ નાખ્યું.
ઉપડો જાઓ.
હાલ બસ આપણે.
આના છોકરા.